નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati nineteen seventy four ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર માહિતી આવેલી છે મીની ટ્રેકટર વેચાવ માટેની. તો આપ મારા મિત્રો માહિતી સાંભળી લો, વીડિયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને સબસ્ક્રાઈબ કરી લેશો તો આવા જૂના નવા વાહનની માહિતી આપની પાસે પહેલાં આવશે. અને આપના મિત્રો સુધી માહિતી માટે એક શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. અને જો મિત્રો વીડિયો સારો લાગે તો એક લાઈક કરી દેજો. ચાલો હવે ટ્રેક્ટરની વાત કરીએ. પસાભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે, એકદમ સારું કન્ડિશનમાં છે. કન્ડિશન તમને અંદાજિત આવી જશે મોડલ પ્રમાણે. તો પસાભાઈને કોલ કરી અને જે મિત્રોને ખરીદવું હોય તો પસાભાઈ મોરીને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. મીની ટ્રેકટર દાતી, રાપ, ઓરણી, ઓરીયો સાથે આપવાનું છે. એકદમ સારું કન્ડિશનમાં છે. એંસી કલાક હાંકેલું છે, સાચવેલું છે, ઘરે સાચવેલું છે. તો આપ પસાભાઈ પાસેને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. હવે તમને એમ થશે કયા મોડલનું હશે, તો ચાલો મિત્રો મોડલની વાત કરીએ. ત્રેવીસનું છે, બે હજાર ત્રેવીસનું મોડલ છે અને પસાભાઈએ કિંમત એકદમ ઓછી રાખેલી છે. તો આપ જે મિત્રોને ખરીદવું હોય તો પસાભાઈને કોલ કરી અને અવશ્ય માહિતી મેળવી શકો છો. કિંમત અંદાજિત બતાવેલ છે એક લાખ રૂપિયા. એમાંથી જે મિત્રોને ખરીદવું હોય તો તમને પસાભાઈ કિંમતમાં પણ ફારફેર કરી દેશે. હવે તમને એમ થશે કે પસાભાઈના નંબર ક્યાંથી લાવવા, તો આપ મારા મિત્રો વીડિયો પૂરેપૂરો જોજો. વિડીયાની નીચે ટાઇટલમાં પસાભાઈના નંબર બતાવેલ છે, અઠ્યોતેર છ અઠ્યાવીસ સુડતાલીસ પાંચ બેતાલીસવાળા એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો. ચાલો મિત્રો, તમને એમ થશે કે હવે કયે ગામે જોવા મળશે, તો ચાલો મિત્રો ગામની વાત કરીએ. ટોબરા, સુત્રાપાડા, ગીર સોમનાથ, એટલે કે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ટોબરા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. તો આપ જે મિત્રોને ખરીદવું હોય તો સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદવું હોય તો ખરીદી કરી શકો છો. આપ પહેલાં મારા મિત્રો પસાભાઈને કોલ કરી અને માહિતી મેળવી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય, માટે કોલ કરી પછી સ્થળ પર જઈ ચકાસી અને ખરીદી કરી શકો છો મારા મિત્રો. પણ અવશ્ય કોલ કરી અને પછી સ્થળ પર જઈ શકો છો, કારણ કે વેચાઈ ગયું હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય, માટે કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને પછી સ્થળ પર જઈ શકો છો. તો આપ મારા મિત્રો વીડિયો જોવા બદલ તમને આભાર.